મિત્રો, આ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ એવી VS Solutionsની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 3 વિષય કલશોર, એટલે કે જે આપણો ગુજરાતી વિષય છે, એની અંદર સાતમું પ્રકરણ જે છે એક છલાંગે દરિયો કૂદો, તો એનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. પહેલો, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો છે કે હનુમાનના માતા પિતાના નામ લખો. તો હનુમાનની માતાનું નામ અંજની અને પિતાનું નામ કેસરી હતું. બીજો, માતાએ હનુમાનને જંગલમાંથી શું લઈ આવવા કહ્યું? તો માતાએ હનુમાનને જંગલમાંથી થોડા પાકા ફળ લઈ આવવા કહ્યું હતું. ત્રીજો, હનુમાન શું પકડે તો તેમનાથી મોટા થવાય? તો હનુમાન જમણા હાથનો અંગૂઠો પકડે તો તેમનાથી મોટા થવાય. ચોથો, હનુમાન શું પકડે તો તેમનાથી નાના થવાય? તો હનુમાન ટચલી આંગળી પકડે તો તેમનાથી નાના થવાય. પાંચમો, સૈનિકો કોને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે? તો સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે. છઠ્ઠો, હનુમાન વાનરનો શો અર્થ સમજાવે છે? તો હનુમાન વા એટલે થોડું અને નર એટલે મનુષ્ય, થોડા મનુષ્ય એવો અર્થ સમજાવે છે. હવે બીજું એ પ્રશ્ન નંબર 2 કે નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ લખો. એમાં પહેલો છે કે હનુમાને મોટા થઈને શું કર્યું? હનુમાને નાના થઈને શું કર્યું? તો હનુમાને મોટા થઈને પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. હનુમાને નાના થઈને છાબડીમાંની માતાએ બનાવેલી રોટલીઓ ખાધી. બીજો છે, ઘરમાં હનુમાન શું કરતા? તો ઘરમાં હનુમાન બધા કામ ઝડપથી પતાવી દેતા, બાકીનો બધો સમય માતા સાથે વાતો કરતા અને રમતા. આગળ છે ત્રીજો કે હનુમાને અશોક વાટિકામાં શું કર્યું? તો હનુમાને અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી, બધા ઝાડ પરથી બધા ફળો ખાઈ ગયા અને કેટલાક ઝાડ મૂળમાંથી ઉખેડી નાખ્યા. ચોથો છે, હનુમાને રાવણના સભાગૃહમાં પોતાનું આસન કેવી રીતે બનાવ્યું? તો હનુમાને રાવણના સભાગૃહમાં પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા લાગી. હનુમાને પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવીને તેનું આસન બનાવ્યું, પછી પૂંછાસન પર બેઠા. પાંચમો છે, સૈનિકોએ હનુમાનની પૂંછડી કેવી રીતે સળગાવી? તો સૈનિકો ક્યાંકથી થોડા કાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાવ્યા. ક્યાંકથી તેલ લાવીને એ કાભા ગોદડા પર રેડ્યું, પછી દીવાસળીથી હનુમાનની પૂંછડી સળગાવી. ત્રીજો છે, પાઠના આધારે વિધાન સાચા હોય તો સાચું અને ખોટા હોય તો ખોટાની નિશાની કરવાની છે. પહેલો, રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે, તો આ એકદમ સાચું છે. બીજો, રાવણ વધે ગુસ્સે થયો કારણ કે હનુમાન રાવણ કરતાં ઊંચા આસને બેઠા, તો આ મિત્રો છે ખોટું. ત્રીજો, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માગી, તો આ છે સાચું. ચોથો, હનુમાન પોતાની મરજીથી લંકાના સભાગૃહમાં ગયા, તો આ છે ખોટું.
પાંચમો, રાવણે બીજા રાજ્યોમાંથી આવનાર મહેમાનનું માન જાળવ્યું, તો આવશે ખોટું. છઠ્ઠો, હનુમાને સળગતી પૂંછડીનો છેડો અડકાડીને લંકાના મહેલમાં ઠેર ઠેર આગ લગાડી, તો આ છે સાચું. સાતમો, પૂંછડીને લીધે હનુમાનનું આસન ઊંચા પીપળા જેવું બની ગયું, તો આ છે સાચું. હવે જોઈએ આઠમો કે રાવણે હનુમાનને નીચા ઊભા ઊભા જ વાત કરવાની વિનંતી કરી, તો આવશે ખોટું. નવમો, હનુમાને રાવણને જણાવ્યું કે તેમણે શા માટે ઝાડવાને નુકસાન કર્યું, તો આવશે સાચું. દસમો, હનુમાન દરિયા જેવી મોટી નદી કૂદીને લંકા આવ્યા હતા, ખોટું. નદી નથી કૂદી, પરંતુ દરિયો એટલે કે સમુદ્ર કૂદ્યો હતો. ચોથો છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો, હનુમાને ખાલી જગ્યા થવા માટે પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો, તો આવશે મોટા થવા માટે, અને આ તમને પરીક્ષાની અંદર પૂછાશે. બીજો છે, ખાલી જગ્યા આંગળી પકડી હનુમાન નાના થતા, તો આવશે ટચલી આંગળી પકડી. ત્રીજો, હનુમાન રાવણના સભાગૃહમાં રામના ખાલી જગ્યા તરીકે ઉપસ્થિત હતા, તો આવશે રામદૂત તરીકે. ચોથો, લંકા નગરી ખાલી જગ્યા મઢેલી હતી, તો લંકા નગરી સોનાથી મઢેલી હતી. પાંચમો, રાવણને ખાલી જગ્યા મસ્તક હતા, તો રાવણને 10 મસ્તક હતા. હવે છે બંધ બેસતા જોડકા જોડવાના છે. પહેલો છે હનુમાન, તો એની સામે આવશે ઘ, સંદેશાવાહક. સીતા, એની સામે આવશે ક, અશોકવન. રાવણ, એની સામે આવશે ખ, 10 મસ્તક ને 20 હાથ. લંકા, એની સામે આવશે ગ, સોને મઢેલી. હવે જે આ મૌખિક પ્રશ્નો છે એ તમારે તમારી નોટબુકની અંદર લખવાના છે અથવા તો એના આન્સર તમારે મૌખિક આપવાના છે. જોઈ શકો છો 10 પ્રશ્નો છે. આગળ વધીએ. આગળ છે, નીચે આપેલા વાક્યમાંથી શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે, પાઠમાંથી શોધીને સાચું વાક્ય લખો. એટલે કે વાક્ય રચના મુજબ વાક્ય ગોઠવીને, શબ્દો ગોઠવીને આપણે બનાવવાનું છે. તો પહેલાંનો જવાબ થશે કે માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. બીજું થશે, થોડીવાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. ત્રીજું થશે, પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. ચોથું થશે, માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. પાંચમો છે એનો જવાબ કે જમણા હાથનો અંગૂઠો પકડી તેને મોટા થતા આવડે છે. હવે છે આપણે મિત્રો ચિહ્નો મૂકીને શબ્દો બનાવવાના છે. તો અહીંયા છે મ ત જ, તો થશે માતાજી. કશર તો થશે કેસરી. અગઠ તો થશે અંગૂઠો. અગળ તો થશે આંગળી. અંજન તો થશે અંજની. ટચલ તો થશે ટચલી. હવે છે નીચેનું વાક્ય કોણ બોલે છે, કૌંસમાંથી શોધીને લખવાનું છે. પહેલો છે, હું મારી જાતે તમારી સભામાં નથી આવ્યો, તો આ કોણ બોલે છે? તો આ બોલે છે શ્રી હનુમાન. બીજો, મને તો અશોક વાટિકામાં કેળા ખાવાની મજા પડી ગઈ હતી, તો આ પણ હનુમાન બોલે છે. ત્રીજો, આ વાનરનો ગર્વ ઉતારવો પડશે, તો આ કોણ બોલે છે? લંકાપતિ રાવણ. ચોથો, બીજા રાજ્યના મહેમાન સાથે સારો જ વ્યવહાર કરવો જોઈએ, તો આ કોણ બોલે છે? મંત્રી. પાંચમો, આ વાનરને નિર્બળ સમજીને મેં ભૂલ કરી, આ કોણ બોલે છે? રાવણ.
છઠ્ઠો, લે આ તેલ કાપા પર રેડી દે. આ કોણ બોલે છે? સૈનિક. સાતમો, હવે તો રાવણનું આસન પણ સળગાવું. તો આ કોણ બોલે છે? હનુમાન. આઠમો, ઓ બાપરે, આવડી મોટી પૂંછડી, મને તો બીક લાગે છે. આ કોણ બોલે છે? સૈનિક પણ બોલે છે અને મંત્રી પણ બોલે છે, એટલે બંને જવાબમાં આવશે. આગળ છે, મારી વાત વાની હોત તો આ આગ ન લાગી હોત. તો આ કોણ બોલે છે? મંત્રી. દસમો, ભાગો ભાઈ, દરિયામાં ભાગો, આ વાનર તો આખું ગામ સળગાવી દેશે. તો આ કોણ બોલે છે? સૈનિકો. હવે છે આપણે સિમ્પલ તમને મોટી મોટી સૂચના આપી છે, પરંતુ સિમ્પલ છે, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે. અહીંયા રૂઢિપ્રયોગનો અર્થ આપણે કહીએ છીએ, વાક્ય પ્રયોગ તમે તમારી રીતે જાતે બીજું પણ વાક્ય શોધી શકો છો. લાલચોળ થઈ જવું તો આવશે ખૂબ જ ગુસ્સે થવું. નાસ ભાગ કરવી તો આવશે ભયથી ભાગી જવું. મરક મરક હસવું તો આવશે મંદ હાસ્ય કરવું. જંપવા દેવું તો આવશે શાંતિથી બેસવા દેવું. જીદ કરવી તો આવશે હઠ કરવી. હવે છે આપણે સમાનાર્થી શબ્દો આપેલા છે, એનો આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલો છે તળાવ અને ઊંડું, તો ગામની સીમમાં તળાવ છે અને ગામની સીમમાં ઊંડું તળાવ છે. અહીંયા છે દરિયો અને ઊંડો, તો દ્વારકામાં દરિયો છે અને દ્વારકામાં ઊંડો દરિયો છે. આગળ જોઈએ કૂદકા અને ઊંચા, તો છોકરાએ કૂદકા લગાવ્યા અને છોકરાઓએ ઊંચા કૂદકા લગાવ્યા. એવી રીતે આપણે વિશેષણ ઉમેરીને બનાવવાનું છે. જંગલ ને ઘાટ, તો ગિરનારમાં જંગલ છે અને ગિરનારમાં ઘાટ જંગલ છે. લાંબો અને અજગર, તો રસ્તામાં અમે અજગર જોયો, રસ્તામાં અમે લાંબો અજગર જોયો. પછી છે દૂર અને અને, તો ગામ દૂર છે, ગામ દૂર છે અને રસ્તા પણ ખૂબ ખરાબ છે. સાતમો છે છત્રી ધોધમાર, તો ધોધમાર વરસાદ પડ્યો, તો ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ન લાગી. હવે જે પાઠ્યપુસ્તક જે છે તમારું, એની અંદર પાના નંબર 113થી 114 પર ગીતમાં આવતા શબ્દોને નીચેના કોષ્ટકમાં લખો. તો અહીંયા છે, જોઈએ, માણસનું નામ છે સીતા, સ્થળ અશોકવન, ક્રિયા રામના વિયોગની વેદના સહે છે. માણસનું નામ છે સીતા, સ્થળ છે અશોકવન, અહીંયા આવશે રામને વહેલા મોકલવાનો સંદેશ કહે છે. અહીંયા માણસનું નામ છે રાવણ, સ્થળ છે લંકાનગરી અને ક્રિયા છે દગા ભરેલી રાક્ષસોની ભૂમિ છે આ. હવે છે કોષ્ટકની મદદથી પ્રશ્નો જવાબ આપો કે રામને સંદેશો કોણ આપશે? તો રામને સંદેશો ભગવાન શ્રી હનુમાનજી આપશે. બીજો, સીતા ક્યાં છે? તો સીતા અશોકવનમાં છે. ત્રીજો, સીતા શું સહન કરી રહ્યા છે? તો સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. આગળ વધીએ ચોથો કે લંકાનો રાજા કોણ છે? તો લંકાનો રાજા રાવણ છે. પાંચમો કે રામના વિયોગમાં કોણ દુઃખી છે? તો રામના વિયોગમાં સીતા દુઃખી છે. જોઈ શકો છો 13મો છે કે નીચે આપેલા વાક્યો ધ્યાનથી વાંચો, આ વાક્યને આધારે શું કહી શકાય તે જણાવો. આ માટે 4-5 મિત્રો જૂથમાં ચર્ચા કરો અને સાચો ઉત્તર આપણે શોધવાનો છે. જોઈએ પહેલો, પ્રભુ આપનાથી દૂર રહીને માતાજી કેવી રીતે મજામાં હોય? તો આ વાક્ય શું દર્શાવે છે? ઓપ્શન નંબર અ કે સીતા દુઃખી છે એમ દર્શાવે છે.
બીજો, માતાએ પ્રભુ પર કેવો અડગ ભરોસો? તો આ શું દર્શાવે છે? અ, કે સીતાને રામ પર ડગે નહીં તેવો વિશ્વાસ છે. ત્રીજો છે, હજાર રાવણ કે લાખો રાક્ષસો આવશે તો પણ સીતાનો વાળ વાંકો નહીં કરી શકે. તેમાં આવશે બ, કે સીતા પોતે એટલા શક્તિશાળી છે કે કોઈ એમને નુકસાન ન કરી શકે. આગળ છે ચોથો, કે સાહેબ ગીત ગાય એટલે બધું કામ પડતું મૂકીને એમને જ સાંભળતા રહીએ. તેમાં આવશે અ, કે સાહેબ બહુ સરસ ગાય છે એટલે સાંભળવાની બહુ મજા આવે છે. જે સાચું હોય એની સામે તમારે સાચું લખી દેવાનું છે. પાંચમો, રોહન દોડે તો સસલાને પણ પાછળ પાડી દે. તો આવશે ક, કે રોહન સસલા કરતાં પણ વધુ ઝડપથી દોડી શકે છે. આગળ વધીએ 14મો, કે વાર્તાનું ચિત્ર ધ્યાનથી જુઓ. ચિત્ર શું દેખાય છે એના વિશે આપણે 3-4 વાક્ય લખવાના છે. જોઈ શકો છો, સરસ મજાનું ચિત્ર આપેલું છે. આ ચિત્રનું અવલોકન કરી આપણે નીચે લખવાનું છે કે ચિત્રમાં રામ, લક્ષ્મણ, હનુમાન અને સુગ્રીવ છે. રામ હનુમાનને સીતાના સમાચાર પૂછે છે. હનુમાન રામને સીતાના સમાચાર આપે છે. હનુમાન કહે છે કે રામની વીંટીથી સીતા માતા તેમને ઓળખી ગયા. રામના વિયોગમાં સીતા માતા ખૂબ જ દુઃખી છે. આગળ જોઈએ, કૌંસમાં આપેલો શબ્દ ઉમેરી આપણે વાક્ય બનાવવાનું છે. તો પહેલાનો જવાબ બનશે કે બતક માતાએ 5 ઈંડા મૂક્યા. બીજું બનશે કે ઈંડામાંથી રાખોડી રંગનું મોટું બચ્ચું નીકળ્યું. ત્રીજું બનશે કે ચારેય ભાઈ બહેને કદરૂપા બતક સાથે રમવાનું બંધ કર્યું. ચોથું બનશે કે વાવાઝોડાથી બચવા બતકડું સલામત જગ્યા શોધવા લાગ્યું. પાંચમું બનશે, થોડા દિવસ પછી કદરૂપું બતકડું સુંદર સરોવર પાસે પહોંચ્યું. આગળ 16મો છે, કૌંસમાં એક શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીંયા છે અને અને પણ. તેમાં જોઈએ, વાનર સેના એક ડાળથી બીજી ડાળ કૂદે અને ફળ ખાય. જે શબ્દ ઉમેર્યો છે અને નીચે અંડરલાઇન કરેલી છે જવાબમાં. બીજો જોઈએ કે મારાથી હવે નહીં દેખાય, સોરી, મારાથી હવે નહીં દોડાય કારણ કે હું થાકી ગયો છું. ત્રીજો, જગ્ગુની પકડ છૂટી ગઈ તેથી બધા વાંદરા પાણીમાં જઈને પડ્યા. ચોથો, હંસને ત્રાસકો પડ્યો કે હવે કાચબો મરી જશે. ને પાંચમો છે કે કાચબાભાઈ તો છેક ઊંચેથી પડ્યા છતાં મરી ગયા નહીં, કારણ કે તેમને પેરાશૂટ પહેરેલું હતું. આગળ છે ઉદાહરણ કે રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. તો જે શબ્દ નીચે અંડરલાઇન હોય એની જગ્યાએ જે કૌંસમાં શબ્દ આપેલો છે એ શબ્દ ઉમેરી દેવાનો છે અને એમનું એમ બેઠે બેઠું વાક્ય લખી દેવાનું છે. આ તો એકદમ સિમ્પલ છે. દરિયાની જગ્યાએ સમુદ્ર આવી જશે, બીજામાં સેવકની જગ્યાએ ચાકર આવી જશે, ત્રીજામાં જેલની જગ્યાએ કેદ આવી જશે, ચોથામાં ગુસ્સાની જગ્યાએ ક્રોધ, પાંચમામાં અભિમાનીની જગ્યાએ ઘમંડી આવી જશે. અને તમને પરીક્ષાની અંદર આ જે છે એ સમાનાર્થી શબ્દમાં પૂછાઈ શકે છે. છઠ્ઠામાં મરજીની જગ્યાએ ઈચ્છા આવી જશે, સાતમામાં મસ્તકની જગ્યાએ માથું આવી જાય.
આગળ જોઈએ, આગળ આપણને પ્રવૃત્તિ આપેલી છે. તો સરસ મજાના હનુમાન દાદાનું તમને ચિત્ર આપેલું છે જે ઉડી રહ્યા છે. એ ચિત્ર તમારે નીચેના બોક્સમાં દોરવાનું છે અને તમારે રંગ પૂરવાના છે. આને તેમને નીચે એમના વિશે 5 વાક્યો લખવાના છે. જોઈ શકો છો અહીંયા 5 વાક્ય લખેલા છે કે હનુમાનજી ભગવાન શ્રી રામના સેવક હતા. હનુમાનજી પવનપુત્ર તરીકે ઓળખાય છે. હનુમાનજી પાસે આકાશમાં ઉડવાની શક્તિ હતી. હનુમાનજી લંકાને સળગાવી દે છે. હનુમાનજી સંજીવની બુટી લેવા પર્વત પર જાય છે. અને તમને બીજી પણ વાતો હનુમાન વિશે ખબર હોય તો એ પણ તમારે લખી દેવાનું છે. આગળ જોઈએ તો આગળ તમારે કોષ્ટકમાં શબ્દો જોડવાના છે. પાઠમાં આવતા શબ્દો અલગ તારવવાના છે અને પાઠમાં ન આવતા શબ્દો પણ અલગ તારવવાના છે. તો જોઈ શકો છો પાઠમાં આવતા શબ્દો કયા કયા છે? તો એ છે હનુમાન, સીતા, વન, રામ, લંકા અને મંત્રી. અને પાઠમાં ન આવતા શબ્દો કયા કયા છે એ આપણે જોઈએ તો એ છે સમુદ્ર, નર, ભારત, નગર, માસી અને નવ. હવે છે મોટેથી ગાઓ અને ઉત્તર લખો. આ ઉખાણો છે કે પૂંછડી હોય તો ડાયો થાવ, નહીતર હું રઘવાયો થાવ. પાંખ નહીં પણ આભે ઉડું, કહેશો તમે હું કોણ છું? તો કોણ છે? પતંગ છે. જે મિત્રો ઉત્તરાયણનો તહેવાર આપણે ટૂંક જ સમયની અંદર મનાવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 3 વિષય કલશોરનું ગુજરાતી વિષયનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.